Parshottam Rupala ક્ષત્રિય સમાજને લઈને જે નિવેદન આપ્યું છે ને ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં સતત નારાજગી દેખાઈ રહી છે અને આજે રાજકોટમાં જે અસ્મિતા મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, મોરબી હાઈવે પર રતનપુર જે જગ્યા છે ત્યાં છે. આપણા સાથે ક્ષત્રિય સમાજના જે આગેવાન છે તેમના સાથે સીધી વાત કરીશું. આપનું નામ જણાવશો અને આજનો આ જે કાર્યક્રમ છે તેને લઈને શું કહેશો?
મારું નામ છે જયદેવસિંહ જાડેજા. આજનો જે આ કાર્યક્રમ છે એ એક જ મુદ્દાને આધારિત છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. એ માટે થઈને સંપૂર્ણ ગુજરાતનો અને રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ક્ષત્રિયો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. બહુ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. અગ્રણીય સંખ્યા છે, એની આપણે ગણી ન શકાય, એમ આપણે કહી ન શકીએ કે 2 લાખ આવશે કે 5 લાખ આવશે, કારણ કે ગામે ગામથી સ્વયંભૂ જુવાળ એવો છે કે બધાના રૂખ આજે ક્ષત્રિય સમાજ માટે થઈને આ તરફ છે.
કેવું આયોજન છે, કેટલી સંખ્યા ભેગી થઈ શકે એમ છે, સાથે સાથે કેટલા વીઘામાં આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે?
સંખ્યામાં તો મેં આપને કીધું કે અસંખ્ય સંખ્યા છે, એ અમે અત્યારે કહી ન શકીએ. અને આ વાત થઈ જગ્યાની, તો આ 30 વીઘામાં જમીન છે. 30 વીઘામાં આ આખો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને બહુ બહોળી સંખ્યામાં ઉપસ્થિત માણસો, અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના દરેક કુટુંબો, બહેનો બધા ઉપસ્થિત રહીએ એની માટે ફૂલ જગ્યા અહીંયા ગોઠવવામાં આવી છે.
રાજકોટ શહેર અહીંથી 15 કિલોમીટર દૂર છે અને આ જગ્યા રતનપુર એ પસંદ કરવાનું કારણ?
આ જગ્યા પસંદ કરવાનું કારણ આપ તો સમજો છો કે કદાચ આચારસંહિતાના હિસાબે રાજકોટમાં અમને રેસકોર્સ ગ્રાઉન્ડ ન મળી શકે અને અહીંયા ટ્રાફિકનો પણ પ્રશ્ન એટલો ઉપસ્થિત થાય કે જે એને આપણે ટેકઓવર ન કરી શકીએ, પ્રશાસન પણ ન ટેકઓવર કરી શકે. એટલે બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને અમારી કોર કમિટીએ જે નિર્ણય લીધો છે એ બહુ જ સરસ નિર્ણય લીધો છે, કારણ કે રાજકોટ મોરબી હાઈવે ટચ રતનપર ગામ, એની અંદર આ વાડી અમારા સમાજની જ છે અને અમારા સમાજે સ્વેચ્છાએ બધાએ આખા ક્ષત્રિય સમાજે નક્કી કરી અને આ જગ્યા પસંદ કરેલી છે.
તમે પોતે પણ રાજકોટથી છે, રાજકોટથી પરસોત્તમ રૂપાલાએ 16 તારીખે ફોર્મ ભરવાની જાહેરાત કરી છે. એના અગાઉ તમારું જે મહાસંમેલન એક શક્તિ પ્રદર્શન રૂપે યોજાવા પણ જઈ રહ્યું છે, એના વિશે શું કહેશો?
શક્તિ છે એ તો અમારામાં પડેલી જ છે, એટલે શક્તિ પ્રદર્શનની આ કોઈ વાત નથી, કારણ કે શક્તિ એને તો રૂપાલાએ જગાડી છે. રૂપાલા સાહેબે શક્તિને જગાડી દીધી છે, કારણ કે એને જે વાક્ય કીધું છે ને સાહેબ, હું તમને કહું કે કદાચ રૂપાલા સાહેબે અમને એક જ છરીના ઘાએ મારી નાખ્યા હોત ને તો ચાલે, તો માફ કરી દેત. એક જ ગોળીથી અમને વીંધી નાખ્યા હોત ને તો ચાલે, પણ એના જે શબ્દ છે ને એ અમને પલ પલ મારી નાખે છે. એક પલ અમને જીવવા નથી દેતા અમારી ક્ષત્રિયાણીઓને. એને અહીંયા કાળજામાં ઘા લાગી ગયા છે, કોઈ રાત્રે સૂઈ નથી શકતું, સરખું જમી નથી શકતું, એને નીંદ હરામ થઈ ગઈ છે. કારણ કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિયાણીઓ એટલે શક્તિ સ્વરૂપા, એ શક્તિ સ્વરૂપા ઉપર ઘા થયો છે. આપને ખ્યાલ છે, વેદોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે જ્યારે દાનવોએ દેવતાઓ ઉપર હલ્લા કર્યા, એની ઉપર હુમલા કર્યા, ત્યારે ભગવાનને પણ શક્તિની જરૂર પડી છે અને શક્તિઓ ત્યારે અવતાર લઈને રાક્ષસોના નાશ કરેલ છે. એવી શક્તિ સ્વરૂપા સ્ત્રીઓને રૂપાલાએ આજ એક શબ્દ દ્વારા, એ શબ્દ છે ને એ આર પાર લાગી ગયો છે. શબ્દની તાકાત તમે શું સમજો છો? વિંધી નાખે શબ્દ, જીવવા ન દે શબ્દ, મરવા ન દે. આ શબ્દ એને એવો બોલી નાખ્યો છે ને માફી આપવાને લાયક નથી, કારણ કે મરવા પણ નથી દેતો, જીવવા પણ નથી દેતો. કદાચ એક છરીના ગાયે મારી નાખ્યા ને માફ. અને અમારામાં એવા દાખલા છે, બાપે બાપે માયરાની વેર હોય તો હાયરે બેન અત્યારે જમી છે, અમે માફ કરી દીધા છત્રી સમાજ હોય. એવા અનેક દાખલા છે, એક નહીં. કદાચ એક છરીના ગાયે મારી નાખ્યા ને માફ. અને અમારામાં એવા દાખલા છે, બાપે બાપે માયરાની વેર હોય તો હાયરે બેન અત્યારે જમી છે, અમે માફ કરી દીધા છત્રી સમાજ હોય. એવા અનેક દાખલા છે, એક નહીં. પણ આ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આ અમે ઈ કોમ છે, પણ આ શબ્દ છે ને એના બાણ એવા અમને લાગી ગયા છે ને કે અમને એનો અમને શું જવાબ દે? જો રૂપાલાભાઈમાં જીરી કઈ શરમ હોય ને તો એને એનું ટિકિટ પાછી ખેંચી જ લેવી જોઈએ, ખેંચી જ લેવી જોઈએ. અમારી એક જ માગ છે, ન તખ્ત ચાહીએ ન તાજ ચાહીએ, સિર્ફ રૂપાલા કી ટિકિટ વાપસ ચાહીએ.
સીઆર પાટીલે પણ એક નિવેદન આપ્યું હતું કે રૂપાલાએ 3 વાર માફી માંગી, ક્ષત્રિય સમાજ બહોળા દિલવાળો છે, તેઓએ માફ કરી દેવો છે. રૂપાલા ટિકિટ પાછી નથી ખેંચતા, ફોર્મ ભરે છે. તો આવી સ્થિતિમાં તમારી શું રણનીતિ રહેશે અને કેવી રીતે એમને જવાબ આપશો?
રણનીતિ અમારા લોહીમાં છે, રણનીતિ અમારા લોહીમાં છે, બરોબર. ડુંગરા ખેદીને શિવાજીએ પણ રણનીતિ એની સામે અપનાવી હતી અને ખદેડી નાખ્યા હતા. અનેક વખત આક્રમણો થયા ક્ષત્રિયો ઉપર, ત્યારે ક્ષત્રિયો રણનીતિ બતાવેલી જ છે. એટલે અમારી રણનીતિ છે ને એ તો હવે સમય બતાવશે ને, સમય બતાવશે. તમે માફીની વાત કરો છો, પણ કહું માફી છે ને એક શબ્દ એવો છે કે માફી એને અનેક વખત તમે, હું જોઉં છું તમે લોકો આ જ પ્રશ્ન પૂછી લે, બે ત્રણ વખત માફી માગી લીધી, બે વખત માફી માગી લીધી, પણ માફી માગવાની રીત હોય એ એનામાં ક્યાંય દેખાતી નથી. અમારા ક્ષત્રિય સમાજના આગેવાન એને ફોન કર્યા, એ એવી રીતના પહેલી વખત માફી માગે છે કે એ બધાએ ફોન કર્યા ને જો લાગણી દુભાણી હોય તો આ તો શબ્દ લાગણી દુભાણી હોય તો મને માફ કરી દે. બીજી વખત ક્ષત્રિય સંમેલનમાં જે ભાજપના જ હતા એની ભેગા મળી અને કીધું કે ભાજપની પાર્ટીને નુકસાન જાય છે મારાથી, મારા વાક્ય બોલવાથી, માટે હું માફી માગું છું. ક્ષત્રિય સમાજના એક શક્તિ સ્વરૂપા બેટી રોટીના વ્યવહાર વિશે જે બોલ્યા છે ને એને કોઈ અફસોસ એમાં ક્યાંય દેખાતો જ નથી. તમે એના વિડીયો જોઈ લેજો. અમે તેનું નિરીક્ષણ કર્યું, એક એક વાક્યનું, એને ગેટી, એના ચહેરાનું, એના હાવભાવનું. અમુકના અમને એ એવું લાગે છે દુશાસનોએ દ્રૌપદીના ચીર ખેંચ્યા પછી જે અટ્ટહાસ્ય કર્યું હતું ને, એવું અટ્ટહાસ્ય એના ચહેરા ઉપર દેખાય છે અમને. અને હજી પણ શેરો શાયરી રૂપી અમને આમ અમારે અમને છે ને ઉશ્કેરી રહ્યા હોય ને એવું અમને લાગે છે.
આ ક્ષત્રિય સમાજના જે આગેવાન છે, ખૂબ રોષ દેખાઈ રહ્યો છે અને એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટી કેન્સલ કરે અથવા પરસોત્તમ રૂપાલા તે પોતે આ ટિકિટની રદ કરી દેવામાં આવે, અન્યથા તેનું પરિણામ પણ તેઓએ ભોગવવું પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.